હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ખાસ કરી અને આપણે સબ ઇન્સ્પેક્ટરમાં જે ભરતીની જાહેરાત કરી છે એના વિશે વાત કરીશું. ખાસ કરી તો સબ ઇન્સ્પેક્ટર બનવા માટે કુલ 17+ જગ્યાઓ છે મિત્રો અને અરજી છે મિત્રો 26 ઓગસ્ટ પહેલાં મિત્રો તમારે અરજી કરવાની રહેશે. ખાસ કરી વિડીયોમાં કન્ટિન્યુ બને, આપણે બધી ડિસ્કસ છે આપણે અહીંથી કરવાના છે, કઈ રીતે પ્રોસેસ છે. આગળ મિત્રો વાત કરીએ તો આપણે જે છે Sub Inspector Indo Border Police માટે છે મિત્રો ભરતીની જાહેરાત. તમને હિન્દી લેંગ્વેજ અનુવાદ આવડતું હોવું જોઈએ મિત્રો. ખાસ કરી એની હિન્દી લેંગ્વેજ એટલે હિન્દી ભાષા છે મિત્રો, તમને બહુ સારા પ્રમાણમાં છે બોલતા અને સમજતા આવડતું તો ને તો તમે છે આમાં ફોર્મ એપ્લાય કરી શકો. આગળની મિત્રો વાત કરીએ આપણે તો આઈટીબી પુરુષ તથા સ્ત્રીઓ બંને માટે છે, પ્રોત્સાહિત માટે છે. પુરુષો માટે મિત્રો ખાસ કરી તો વાત કરીએ તો 17 જગ્યાઓ છે અને સ્ત્રીઓ માટે 14 જગ્યા અને ત્રણ મહિલાઓ માટે આરક્ષિત છે. બળમાં વિવિધતાઓને સમાવેશ છે, પ્રોત્સાહન આપવા માટે છે મિત્રો, ખાસ કરી રાખવામાં આવેલ છે. ને ઓનલાઈન અરજી પ્રક્રિયા મિત્રો વાત કરીએ અને માપદંડ શું રહેવાનું છે, અરજી પ્રોસેસ કઈ રીતના છે અને જે આ છે સબ ઇન્સ્પેક્ટર રિક્વાયરમેન્ટ 2024 માટે છે એ કોણ કોણ ફોર્મ મિત્રો ભરી શકે એ પણ આપણે વિડીયોમાં વાત કરીશું. તો ખાસ કરી અને સબ ઇન્સ્પેક્ટર માટે છે આપણે શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો જે ગ્રેજ્યુએટ હોય, ગ્રેજ્યુએટ થયેલા મિત્રો હોય એ આમાં ફોર્મ એપ્લાય કરી શકશે મિત્રો, એટલે સ્નાતક મિત્રો છે. ઓનલાઈન અરજી કરવા માટે ખાસ કરી 28મી જુલાઈથી આજે શરૂ થવાના છે મિત્રો અને 26 ઓગસ્ટ સુધી આના ફોર્મ મિત્રો છે એ ભરાવાના છે. અને સબ ઇન્સ્પેક્ટરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મિત્રો છે જઈને ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ જે ફોર્મ ભરાય જાય એ સબમિટ કરવાનું રહેશે મિત્રો. અને આપણે કેટેગરી વાઇઝ પણ જોઈશું કે કઈ રીતના પ્રોસેસ છે. ઘણી વાત કરીએ મિત્રો તો આપણે જે માપદંડની વાત કરીએ તો માપદંડ છે મિત્રો, અધિકૃત ઉમેદવાર છે 18 વર્ષથી લઈને 30 વર્ષના ઉમેદવારો અમુક છે. અહીંયા અમુક શ્રેણીના જે ઉમેદવારો છે ને આમ જ શ્રેણીના થોડી ઘણી છૂટછાટ એને મળી શકે છે. અને આમાં ડિગ્રીની આપણે વાત કરતા જઈએ બરાબર, ડિપ્લો કરેલો હોય તો પણ ચાલે અને સ્નાતક ડિગ્રી હોય મિત્રો, એટલે ગ્રેજ્યુએટ હોય મિત્રો, અંગ્રેજી સાથે અથવા હિન્દી લેંગ્વેજ સાથે તમે કરેલું હોય મિત્રો તો ને તો છે તમે આમાં લાભ લઈ શકો છો. આગળની વાત કરીએ તો કઈ કઈ કેટેગરી માટે, તો કેટેગરીની આપણે વાત કરીએ તો સામાન્ય ઓબીસી ઈડબ્લ્યુએસ શ્રેણી અરજી ફી છે 200 રૂપિયા રાખેલી છે અને એસટી અને એસસી માટે છે મિત્રો, મહિલા ઉમેદવારો માટે ફીમાં મુક્તિ છે, એટલે કોઈ પણ જાતની મિત્રો ફી નથી ભરવાની, એક સારી બાબત છે. અને સખત પસંદગી પ્રક્રિયા માટે ઉપયોગી છે અને શારીરિક કસોટી અને લેખિત પરીક્ષા કસોટી બંને અને દસ્તાવેજ ચકાસણી માટે છેલ્લા લાસ્ટમાં છે મિત્રો. અરજી મિત્રો કઈ રીતે કરવી? રસ ધરાવતો ઉમેદવાર છે અહીં સર્ચ કરવાનો છે ITBP official website મિત્રો ઓપન થઈ જશે અને ત્યાંથી તમે બધી માહિતી છે ત્યાંથી બધી ફોર્મ છે મિત્રો ભરી શકશો. અને ભલામણ મતે સૂચના છે મિત્રો, માપદંડ અને અરજી પ્રક્રિયા અને બધી આપણે છે આ વિડીયોમાં ડિસ્કસ કરી મિત્રો. વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો સુધારો લાવશો મિત્રો અને માફ કરજો અને બને ત્યાં મિત્રો સપોર્ટ કરતા રહો. મળી આવવાના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.